રાજકોટ જિલ્લાના જેતપુર હાઈવે પર કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. વીરપુર પાસે ઓવરબ્રિજ પર કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કારમાંથી એન્જિન આગળથી ધુમાડા નીકળ્યા બાદ એકાએક કારમાં આગ લાગી હતી. કારમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. જોકે કારમાં સવાર ત્રણ વ્યક્તિઓ સમય સૂચકતા બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો. રાજકોટથી ગીરગઢડા જતા સમયે આ બનાવ બન્યો હતો. ફાયર ફાઇટરને ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે કારમાં આગ લાગવાનો બનાવ બનતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વીરપુર પોલીસે સ્થળ પર પહોંચીને ડાયવર્ઝન આપી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. જોકે ત્યારબાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.